ખાનગી કંપનીઓને માટી જથ્થો પૂરો પાડવાના બદ ઇરાદાથી તંત્રની આંખમાં ધૂળ ઝોંકી ત્રણસો જેટલા વૃક્ષોનું નિકંદનની મંજૂરી સામે ખેડૂતોની પર્યાવરણ જાળવવા વાંધા સાથે જાહેર અપીલ અંગે સિતપોણ સહિતના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રના જણાવાયું છે કે ભરૂચ તાલુકાના કહાન, સેગવા, વરેડિયા, સિતપોણ જે ભૂખી ખાડીની લાગુ ગામના પરિવારજનો છીએ. ભરૂચ ગ્રામ્ય મામલતદાર તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ કરેલ બસો બાણું જેટલા વૃક્ષો કાપવાની મંજૂરી આપેલ છે, જે સામે સખત વાંધો વિરોધ છે. તેથી તેને તાત્કાલિક અસરથી સ્થગિત કરવાની માંગ સાથે જણાવ્યું છે કે સામાવાળા ખાનગી બિલ્ડર કોન્ટ્રાક્ટર સાથેના મેળા પીપળામાં આવી અને આ વિસ્તારમાં કામધેનુ જેવી કંપની માટીને અત્યંત જરૂરિયાત હોય, વિપુલ પ્રમાણમાં માટીનો જથ્થો નજીકથી મળી રહે તેવા સગવડિયા હેતુથી ભૂખી ખાડીને બહાનું બનાવી માટી ઉલેચી લેવાના બાલિશ પ્રયત્ન છે. કોઈપણ કાંસ ઊંડી કરે તે સ્વાભાવિક છે, પણ ઊંડી ખોદેલી માટી કાંસની બંને સાઈડ ઉપર પાળો બનાવવામાં વાપરવી જોઈએ, નહીં કે ત્યાંથી ઉપાડી અન્ય કોઈક જગ્યાએ લઈ જઈ ઉપયોગ કરવો. મામલતદાર બસો બાણું જેટલા વૃક્ષો કાપવા જે પરવાનગી આપી છે તે ગેરવ્યાજબી છે. ઝેરી સાપ, ઝેરી જીવજંતુના બહાના હેઠળ આવી પરવાનગી ના આપી શકાય. સાપ કે જીવજંતુ માટે આ સ્થળ અભયારણ્ય છે, જેથી પણ પર્યાવરણને નુકસાન થાય છે. વળી સામે તેઓની શરત મુજબ ડબલ ઝાડ વાવવા શરત મૂકેલ છે, તો જ્યાં સુધી અન્ય જગ્યાએ ડબલ ઝાડનું વાવેતર કરી પ્રમાણસર કરવામાં ન આવે ત્યાં સુધી મામલતદારે હુકમ કરેલ જે પેન્ડિંગ રાખવાની માંગ કરવામાં આવી છે. તેમજ આપની કક્ષાએથી તપાસ સમિતિ સ્થળ તપાસ કરી કરાવી અને આજુબાજુ અમારા ગ્રામજનોના નિવેદન લઈ પછી જ આગળની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગ્રામ પંચાયતમાં જ છ સભ્યોના રાજીનામા અપાઈ ગયા છે અને હાલ માત્ર બે જ સભ્યો હોય તો તેઓએ રજૂ કરેલ ગ્રામ પંચાયતના ઠરાવ પર પણ શંકાસ્પદ છે, તેથી તેની પણ તપાસ કરવાની આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.
દાઉદભાઈ હવેલીવાલા, કહાન ગામનો વતની છું અને સેગવા, વરેરિયા, કહાન અને પરિયેશ જતી એક ભૂખી ખાડી છે. ભૂખી ખાડીને એ સફાઈ માટેની સરકારની એક ઝુંબેશ છે. આ ઝુંબેશના ભાગરૂપે આની પાછળ વેપાર થઈ રહેલો છે એવો અમને શક છે. અને ચોખ્ખી રીતે એ વાત એ છે કે પર્યાવરણને બચાવવા સરકાર આટલી સઘન હોય અને પર્યાવરણને નુકસાન કરવા માટે ઝાડોનું કટિંગ થતું હોય અને એની પરમિશન મામલતદારશ્રીના હાથે થતી હોય તો અમારો એ વાંધો છે કે આ પરમિશન ખોટી છે. અને અમારા તાલ સરપંચશ્રીએ કોઈ ઠરાવ કર્યા વગર કે ગામના ખેડૂતોને જાણ કર્યા વગર આ જે એ પરમિશન માટેનો જે લેટર આપેલો છે એની સામે અમારો વાંધો છે. વિશેષ વાત એ રહી કે ઝાડુ એ પાળની ઉપર છે અને પાળની ઉપર જે ઝાડુ છે એને કોઈ નુકસાન થતું નથી જે સફાઈ કરવા માટેનો. અત્યાર સુધી અમે મેં હું જ્યારે પંચાયતમાં હતો ત્યારે એ ડ્રેનેજ વિભાગમાંથી ખોદેલી જ છે, ત્યારે ઝાડુ ન નડતા તો હમણાં કેવી રીતે નડે છે? એટલે એની પાછળનો બહુ મોટો વેપાર છે. બીજી વાત રહી કે માટીની વાત, તો માટી હંમેશા ઉપર નાખીને પાર બનાવવાની છે. તો માટીને લઈ જવાને અને વેચવાનો જે વેપલોનો જે અમને ગંધ આવે છે એટલે અમારું સખત વિરોધી છે. અને અમે લોકો ગામજનોનો બીજો એક એ છે કે આ જો ઝાડો કટિંગ થઈ જાય તો પર્યાવરણને બહુ મોટું નુકસાન થયું છે અને પર્યાવરણને જો એ ઝાડ કટિંગ થઈ જાય તો બધા ખેતરોના ધોવાણ થઈને ભૂખીમાં માટી જતી રહે, એટલે બધા ખેતરોના ખેડૂતોને ધોવાણ થાય એ પણ નુકસાન વેઠવાનું છે. અને સૌથી અગત્યની વાત એ છે કે અમારા ગામના એનઆરઓ જ્યારે પર્યાવરણ માટે અમે પોતે લીમડા વાવતા હોય, વરેરામાં એ લીમડા વાવતા હોય અમારા સ્વખર્ચે, અને આ એક બહુ મોટું ષડયંત્ર છે. તો એના ભાગરૂપે જ્યારે અમારા ગામમાં તો હજુ કપાયા નથી ને વરેરિયાને સેગવા માટે કાપીને ફેંકી દીધેલા છે, તો એની પાછળ અમે જે આવેદનપત્ર થઈ આપેલું છે એની તપાસ થવી જોઈએ અને સઘન તપાસ થવી જોઈએ. આને આ જો તપાસમાં આને જો રોકવામાં ન આવે અને આનું પરમિશન રદ કરવામાં ન આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારા બે ત્રણ ગામના ખેડૂતો અહીંયા અપવાસ પર ઉતરીશું કલેક્ટર ઓફિસે, એ અમે કલેક્ટરને જાણ કરીએ છીએ.